Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. અમદાવાદમાં સરકારી નોકરીના નામે કરોડોની છેતરપિંડી. વર્ગ 1 અધિકારી બની પાંચ યુવકો પાસેથી પડાવ્યા રૂપિયા 1.7 કરોડ. વલસાડ જિલ્લામાં 2.5ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો, લોકોમાં ફેલાયો ફફડાટ. અમદાવાદ સરખેજ વિસ્તારની નરીમનપુરા કેનાલમાંથી 15 વર્ષીય સગીરાનો મૃતદેહ મળી આવતા ચકચાર. સગીરાના બોયફ્રેન્ડ દ્વારા હત્યા કરી મૃતદેહને કેનાલમાં ફેંકી હોવાની પોલીસે વ્યક્ત કરી આશંકા. ગાંધીનગરના ખ રોડ પરના ભંગારના ગોડાઉનમાં પવનને કારણે આગે ધારણ કર્યું વિકરાળ સ્વરૂપ. ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લીધી. મહેસાણાના ગોડાઉનમાંથી 16,812 લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત. યુપીના સંભલમાં કલકી ધામ નજીક મસ્જિદ પર ફર્યું બુલડોઝર, પોલીસનો કાફલો ખડકાયો. બિહાર બાદ ભાજપે ચાર રાજ્યોની વિધાનસભા પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી કરી જાહેર. આમ આદમી પાર્ટીનું બિહારમાં કેજરીવાલ મોડલ, બીજી યાદી સાથે કુલ 59 ઉમેદવાર કરાયા જાહેર. મહારાષ્ટ્રની રણજી ટ્રોફીમાં પ્રથમ બેટિંગમાં ધબડકો, પાંચ બેટ્સમેન ખાતું ખોલવામાં નિષ્ફળ. તિરુવનંતપુરમમાં રમાઈ રહેલી મેચમાં કેરળે ટોસ જીતીને મહારાષ્ટ્રને પ્રથમ બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. મહાભારતમાં કર્ણનું પાત્ર નિભાવનાર પંકજ ધીરજનું 68 વયે નિધન, કેન્સરથી હાર્યા જિંદગી.